મંદોદરીએ ખૂબ સમજાવ્યો રાવણને, ખૂબ સમજાવ્યો, પણ ઈ રાવણ એક ટરીને બીજો ન થયો. મારે તો કે આમ વાહર પવન આવે છે, તમારું પાણી ભરાઈ જાય છે. મારે અગ્નિને એમ થાય કે આપણે ભૂખ લાગી છે, તો ત્યાં રસોઈ બની ગઈ હોય, 32 ભાતના ભોજન થઈ ગયા હોય અને જમી અને આરામ કરીએ. અને અમારે ભાઈ પોઢી જાય જમી, માથે ઢોલ વાગે તોય ન જાગે. આ પછી કુંભકર્ણ ભાઈ તો ખાંડી એક તો ખાય, ખાંડી એક જમે, ખાય પછી આરામ કરે. પણ બધા જગાડી જગાડી થાકે તોય જાગે નહીં. પછી એને ઢોલ વાગે, એના કાન પાસે ઢોલ વગાડે તો કુંભકર્ણ ઉઠે. એવી તો એની નીંદર કે એની હદ બે હદ નીંદર. પછી એ અને 32 બેનું, જેને 32 બેનું અંદન ચંદન વેવાયો, એને વિધાતા ઘીરે લેખ લખે, બધાયના લેખ લખે, જલમ દે ત્યાંથી લેખ લખી નાખે, છઠ્ઠીના આંકડા પોતે ઘેરે લખી નાખે. અને આ બ્રહ્મા તો એને ઘેરે વેદ ભણે, અને સોનાની ઈટું સોનાના બેલા એનાથી તો એના લંકાના પોતાનો ગઢ બનાવેલો. હવે એને કોની જરૂર હોય? એ કે મારે રામ, હું તો શક્તિ વગાડું તા રામ અલોપ થઈ જાય. એટલો તો એને આમ અભિમાન એકાર. પણ રામ એટલું બોલે ને, પણ તમે આ સીતાજીને દયાવો, સીતાજીને મૂક્યાવો, આપણી માં કહેવાય, એને તમે લઈ આવ્યા, તમને કાંઈ ન વિચાર થયો. તરત બોલમાં જે આંખ મારે ને મંદોદરીને કે હવે રાવણ મરવાનો છે, બીજું કાંઈ નહીં, આનું મોત નજીક દેખાય છે. ઓલી બિસાડી એમ કયો, આનું હવે મોત નજીક દેખાય છે, આને પૂજી આપણે કે રામને રામને ના પુગાય. હા, એમ કરીને તાર મારે હો ભાઈ, તાર મારે ને ના તો ઓલા જનાવર હોય ને એ ભાગે રાવણ ને ભારી ભારી, એવું તો એની તાળું. ઠીક, એમ કરતા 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 ઈ ભાઈ ઈ લશ્કર આવ્યું હો. હનુમાનજી મહારાજ બગીચામાં આવીને જે બગીચો વનફળ ભૂખા થયા હતા ઝંઝેડી નાખ્યો બગીચામાં, એક વનફળ રહેવા ન દીધું ઝાડવામાં, ઉસકાવી ઉસકાવીને નાખી દીધા ઝાડવા, ફગાવી નાખ્યા અને હાવ નાશ કરી નાખ્યો બગીચો. પછી મંદોદરીને ખબર પડી, ઓલી કામ કરવા વાળી હોય ને એ જાય ત્યાં, અરે પણ આપણા બગીચામાં એક ફળ નથી કે આ એક રામનો એક દૂત આવ્યો પણ આ કેવો હશે કે હવે આપણા હોનાની લંકા છે તો આ તો પાડી નાખીએ કે કા બારી નાખીએ. એટલે પછી આને તો ખૂજી ગયું તો, ખૂજી ગયું તો, એટલે એને તો કહી જ દીધું તો કે આ લંકા ભડકે બરસે, આપણી લંકા ભડકે બરસે ને રાવણને મારી નાખશે, નહીં રહેવા દે. મંદોદરી ભગત હતી, પોતે બધું જાણતી જ હતી કે આનું હવે આવી બન્યું છે. અરે હું ભલે રામ આવ્યો તો હું થઈ ગયો, મને કર સાંજલો, મને ફૂલડે વધાય અને મને રાજી ખુશીથી મોકલવું, આગળ વેર કર્યા મારું કેવડું છે સંન્યા મારી. પણ એને ખબર છે કે હનુમાનજી બસ થઈ પડશે. એ સંન્યાને તૈયાર કરીને ભાઈ આ રાવણ હાથમાં મનોદરીએ થાળી લીધી, ધ્રુજતા ધ્રુજતા સાંડલો તો કર્યો, ચોખા વધાવવા ગયા ને તારા હાથમાં થાર પડી ગયો. એ કે સ્વામીનાથ અપશકન થાય છે અને તમારે જાવું નથી. અરે હું અપશકન, એમાં તારા હાથમાં જીવ નથી, અપશકન હું હોય કે બધા ઉપડો કરી ઉપડો ભાઈ. અને મંદોદરી તો બિસાડી કોક મોઢે રોવા માંડ્યું. અરે સ્વામીનાથ આ અપશકન છે, તમે પાસા વરો. એ માને કોઈનું પાસા વરે.
આ તો ગયા તા ધવેડી નાખ્યા રાવણને અને માથા મીંડા એક પછી એક, 10 મસ્તક હતું તો એક પછી એક, એક પછી એક મીંડું જાવા લંકામાં ગયું માથું. મંદોદરીના ખોરામાં પડ્યું, પોક મોઢે મંદોદરી રોવે. આ હા હા, તે હાટું જ ગયો તો મરવા જ. મેં ખૂબ સમજાવ્યો પણ સમજ્યો નહીં, ધણી સમજ્યો નહીં. એ ભગવાન, હવે હું કરશું? બધું બળી ગયું, ટળી ગયું, બધું લેવાઈ ગયું, રાજધાની ગઈ બધી, કાંઈ રહ્યું નહીં. અને મનોદરી તપ કરે. અરે ઈ ભાઈ એના દેર ઓલા આપણે કેવા વિભીષણ, વિભીષણના એક એનું ઝૂંપડા જેવું મકાન હતું, એને માથે એને તુલસીનો ક્યારો હતો, એને કોઈ એ મકાનને કોઈ અડ્યું જ નહીં. એ કે નહીં, આ આપણો ભગત છે, એની આંગણે તુલસી છે, તુલસી માતાજી છે, એને અડાય નહીં કે, અને એ ભગત છે કે કોઈ રંજાડ એના ઝૂંપડા નહીં કરી નહીં, એના મકાનને કોઈ રંજાડ ન કરી વિભીષણ. એ રાજ કરે છે અને ખાઈ પીએ. અને મંદોદરી સમજાયો પણ સમજ્યો નહીં. બોલો રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી.